સસ્તા સોનાના નામે ઠગાઈ કરનાર ભુજના ચીટરો સામે પશ્ચિમ કચ્છ એલસીબીની વધુ એક કાર્યવાહી. ભુજના ગાંધીનગરમાં રહેતા ત્રણ સગા ભાઈઓ સામે ગેંગ બનાવી સસ્તા સોનાને નામે ચીટિંગ કરતા ગુના આચરવાનો ગુનો નોંધાયો. છેલ્લા દસ વર્ષમાં આ ત્રણેય ભાઈઓએ છેતરપિંડી કરી એક કરોડ ત્રેવીસ લાખની બેનામી મિલકત વસાવી લીધી હતી. તંત્ર દ્વારા અસામાજિક તત્વોની યાદી બનાવ્યા બાદ પોલીસે કડક કાર્યવાહી કરી છે. આરોપી જુસબ કલક, હુસૈન કકલ, દિલાવર કકલ ત્રણેય ભાઈઓ સસ્તા સોના અને લોકો સામે ધાકધમકી, જમીન પચાવી પાડવાના અનેક ગુનાઓ નોંધાયેલા છે.
આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં જે માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવેલી છે અને એ ઝુંબેશના અનુસંધાને અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા ખાસ કરીને આ બાબતે ઝુંબેશ કરવા માટે તમામ પોલીસને તાકીદ કરવામાં આવી, સૂચનાઓ આપવામાં આવી અને એ અનુસંધાનમાં અત્રેના જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે ત્રણ આરોપી છે, જુસફ વલી મોહમ્મદ કાકલ, હુસેન વલી મોહમ્મદ કાકલ અને દિલાવર વલી મોહમ્મદ કાકલ, આ ત્રણની વિરુદ્ધમાં બે હજાર ને બે ની સાલથી એ લોકો ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હતા. એમાં ધાકધમકીથી લોકોની પાસે પૈસા પડાવવા, પછી લોકોના જમીન પચાવી પાડવી, પછી સોનું સોનાની લાલચ આપીને પૈસા લેવા અને પછી કાં તો સોનું નહીં આપવાનું, કાં પછી ડુપ્લિકેટ સોનું આપવાનું, એટલે એ પ્રમાણેના ગુનાઓ એમની વિરુદ્ધ દાખલ થયેલા હતા. જુસફના વિરુદ્ધમાં આઠ ગુના દાખલ થયેલા હતા, હુસેનના વિરુદ્ધમાં ત્રણ અને દિલાવરના વિરુદ્ધમાં આઠ ગુના દાખલ થયેલા હતા. એટલે જે આધારે એમની પર વોચ રાખવામાં આવી, એલસીબીના પીએસઆઈ શ્રી જેઠીને આની તપાસ સોંપવામાં આવી અને એમણે એમની પર વોચ રાખી અને પછી એમની કાયદેસરની આવકના સ્ત્રોત કરતા એમની ઇન્કમ વધારે જણાઈ આવી, એટલે એમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા, એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું અને રિયલમાં એમની જે કાયદેસરની ઇન્કમ હતી એના કરતા બંને ત્રણેયની ભેગી થઈને જુસફની પંચાવન લાખથી વધારે, હુસેનની સડસઠ લાખથી વધારે અને દિલાવરની સાઠ હજારથી વધારે ઇન્કમ આ લોકોને જણાઈ આવી. એટલે ટોટલ કુલ એક કરોડ ત્રેવીસ લાખથી પણ વધારે એ લોકોની ઇન્કમ જણાઈ આવી, એમના એમની ઇન્કમ કે જે પ્રોપર્ટી કહો એ. એટલે એ બાબતે એ લોકોની વિરુદ્ધમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ અંગેનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.